ભરૂચમાં આવેલી વેલફેર હોસ્પિટલ સંચાલિત શાળા શિક્ષકો અને એડમિનિસ્ટ્રેશન વચ્ચે તબદીલી જોવા મળી છે શાળાનું પરિણામ કરતાં એડમિટ દ્વારા કેટલાક શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરતા માહોલ ગરમાયો હતો શિક્ષકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ વર્ષોથી નિષ્ઠાપૂર્વક શિક્ષણ આપે છે છતાં તેમની માગણીઓ જેમ કે પગાર વધારો પણ કોઈ ધ્યાન આપતો નથી શિક્ષકોનો દાવો છે કે જો તેઓ કોઈપણ શાતની રજૂઆત કરે તો તેમની નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે તેઓએ એ પણ જણાવ્યું કે શાળાનું સંચાલન એવા લોકોને સોંપવામાં આવ્યું છે જેમણે શિક્ષણ વિષયક કોઈ અનુભવ નથી આ એડમિટ વિદ્યાર્થીઓ અને શિક્ષકોના હિતમાં નિર્ણય લેતા નથી પણ બદલી શિક્ષકોને માનસિક રીતે હેરાન કરે છે વિશેષ વાત એ છે કે વર્ષોથી શાળામાં કામગીરી બચાવતા શિક્ષકોને માત્ર દસથી બાર હજાર રૂપિયાનો પગાર આપવામાં આવે છે જ્યારે આ બાબતે રજૂઆત કરવામાં આવી ત્યારે પણ તેમને કાઢી મૂકવાની ચીમકી આપવામાં આવી જ્યારે શાળાના એડમિન સાથે સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે અમે શાળાના વિદ્યાર્થીઓને વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે આંતરિક સ્તરે શિક્ષકોની બદલીઓ કરી છે જો કે કેટલાક શિક્ષકોને આ બદલીઓ પસંદ ન હોય આ વિવાદ ઉભો થયો છે હું પટેલ ફૈયાઝ ભરૂચ વેલફેર સ્કૂલમાં છેલ્લા આઠ વર્ષથી નોકરી કરું છું અને છેલ્લા આઠ વર્ષથી મેં પહેલાંના વર્ષોમાં નોટિસ કરેલું કે અહીંના જે છોકરા જે એડમિશન લેવામાં આવે છે તેમાં કોઈ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન કરવામાં આવતું નથી અને એ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન ના કરવામાં આવ્યું તેના નતીજામાં આજે સ્કૂલની હાલત દયનીય છે અને એક જે સુપરવાઇઝર સાહેબ ને બનાવેલા છે એ સુપરવાઇઝર ઈવન દસ વર્ષ આઠ વર્ષ પાંચ વર્ષ વાળા ટીચરો એમના પર જૂઠા જૂઠા બ્લેમ કરીને પોતાનો એક સિનારીઓ સેટ કરવામાં આવ્યો અને એ ટીચરે પ્રાઇવેટ સ્કૂલમાં પોતાનું ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ કરવા માટે એ કરવામાં જેને મેં એક્સપોઝ કરી આપ્યો જેનું બુક મારી પાસે છે અને તે રીઝન તે રીઝન ને લઈને અને જો સુપરવાઇઝ સાહેબ અમુક બીજી વસ્તુ ખોટી રીતે કરેલા છે દાદાગીરી કરવી કે મારું જ માનવું પડશે ખોટા ઇલ્ઝામ લગાવવા અને સ્કૂલ માં એક સાયન્સ અને સાયન્સ ફેકલ્ટીમાં બાયોલોજીનો ટીચર નથી તો એક તારીખે ત્રીસ તારીખે મને બોલાવવામાં આવ્યો અને મારી પર ઇલ્ઝામ લગાવવામાં આવ્યો કે આ બાયોલોજીનો ટીચર નથી તો છોકરાએ સપ્લિમેન્ટરીમાં કંઈ લખેલું કે અમે લખવાના નથી ને મને સુપરવાઇઝર કરીને ટ્રેપ કરવામાં આવ્યો મને સવાલ કરવામાં આવ્યો કે આ બાયોલોજીનો ટીચર કેમ નથી જો કે ભૂલ

અને બીજો એક મુદ્દો લાસ્ટ જસ્ટ એક મંથ બિફોર એક્ઝામ થયેલી લાસ્ટ જેમાં એ લોકોનો મુદ્દો હતો કે છે પણ એમના જે ટીચરો ચીટીંગ પ્રોપર પેપર આપતા પકડાઈ ગયા છે જેનો મારી પાસે પ્રૂફ છે અને એ બધી ખુલ્લાસ્તા લીધે એ લોકો નેગેટિવ રિપોર્ટ તૈયાર કરે છે કે આ રિઝલ્ટ કેમ આવતું નથી પણ એના મેન મુદ્દા એ છે કે એ લોકો છોકરાઓ એડમિશન એવા લે છે કે જે લો ક્રાઇટેરિયા હોય અને ટીચરોનો હાભટા નથી ડાયરેક્ટ ટાર્ગેટ કરીને જવાબ આપવાનો જવાબ આપો જવાબ આપો બસ જવાબ આપો અને હ્યુમિલેટ કરે બધાની સામે એટલે આ ટીચરો જે છે એ હ્યુમિલેટ થવા માટે આવ્યા છે અને સંસ્થામાં એડમિન એક જે છે એ એડમિન ને હોસ્પિટલ છે તો એ સ્કૂલ નથી સાચવી શકતા તો એમને સીધી રીતે બર કેમ કરીને આવના chauતા એમને બચાવવામાં આવે કોઈ બીજા એડમિન મૂકવામાં આવે જેનો સ્કૂલનો એક્સપિરિયન્સ હોય તે સારી રીતે સ્કૂલ ચાલવી શકે અને એક ફ્રોડ જે સુપરવાઇઝર સાહેબ છે એને બચાવવામાં આવે છે તો આટલું મારું કેવું છે મારું નામ પટેલ જૈનુલ આબિદીન ઉસ્માન અહમદ છું શેરપુરાનો રહેવાસી છું ભરૂચ વેલ્ફેર હોસ્પિટલમાં ત્રણ વર્ષ અઢીથી ત્રણ વર્ષ મેં જોબ કરી અને હું ત્યાંથી રજા લઈને મક્કા મક્કા મુકરમાં ઉમરા કરવા માટે ગયો અને ત્યાં મને મેસેજ કરીને હું કહી દીધું કે કાલથી તમે લોકો હવે આવશો ના આવા કેટલા ટીચરો છે કે જેને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે એટલા મજબૂર કરવામાં આવે કે ટીચરો અહિયાં થી રડીને જાય બીજા સ્કૂલ વાળા એમને ડુંડ એવા એક્સપીરિયન્સ અનુભવ વાળા ટીચરો જયારે અમની પાસે આપણે ખાલિસર પાસે એડમિન પાસે આ વસ્તુ આપણે લઈને જાય ફરિયાદ લઈને જાય એ લોકો એક એક જ વાક્ય ગેટ ફ્રોમ હિયર અહીંયાથી તમે નીકળી જાઓ જે થાય તે તમારે અમારું માની લેવાનું અત્યારે તમે જોયું હશે કે બધા એમના જે ટ્રસ્ટના જે સભ્યો છે બીજા જે કાર્ય કર્મચારી છે એ લોકો મને મારવા માટે ધક્કા મારવા માટે ઉભા થઈ ગયા હતા ને ખાલી સર મને ધક્કા મારી એવું કીધું અહીંથી ચાલવા મળ્યું

આજ રોજ જે ઘટના બનેલી છે જેના કેટલાક કારણો હતા મેનેજમેન્ટે ગયા એકેડેમિક વર્ષમાં કેટલાક સુધારા સ્કૂલનું સ્ટાન્ડર્ડ ઉપર લાવવા માટે કરેલા જેના અનુસંધાનમાં એક્ઝામના પેપરો અમારી પાસે કેટલાક વાલીઓની એવી ફરિયાદ આવેલી કે આપણી શાળાના શિક્ષકો એમના પરીક્ષાના પેપરો જે છે એમના ટ્યુશનમાં જતા વિદ્યાર્થીઓને આપી દે છે આ પેપરોના કારણે જે મહેનત કરતું હોય બાળક પહેલેથી શરૂઆતથી એ બાળકોના માર્ક્સ આવતા નથી એમના રિઝલ્ટ ઉપર બહુ વધારે પડતી અસર જોવા મળે છે એટલે મેનેજમેન્ટ એવું નક્કી કર્યું કે બહાર કોઈ થર્ડ પાર્ટી એજન્સી અને કેટલાક એક્સપર્ટ ટીચરોની મદદથી પેપરો સેટ કરાવવામાં આવે એના અનુસંધાને પરીક્ષા લેવામાં આવે અને એ પરીક્ષાની અંદર આપણને ખબર પડે કે આપણા જે સ્કૂલના બાળકો છે એનું લેવલ શું છે કારણ કે આપણી શાળાના જે શિક્ષક બાળકો છે વેલફેર હોસ્પિટલ ભરૂચ એ ભરૂચ જિલ્લાની એક એવી શાળા છે અને એટલા માટે સ્થાપના કરવામાં આવેલી છે આની કે ગરીબમાં ગરીબ બાળકનું વાલીનું છોકરું રિક્ષા ડ્રાઈવર હોય લારી વાળો હોય ચા વેચવા વાળો હોય આવા જે બાળકો હોય એમના બાળકો ઓછામાં ઓછી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના અંદર એડમિશન લઈ અને એમનું શિક્ષણ મેળવી શકે તો આવા જે બાળકો છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એટલે આપણે પેપરો બહારથી સેટ કરાવવા બહારથી સેટ કરાવીને એક્ઝામ લીધી તો આ જે ટીચરો હમણાં અહીંયા જે એમને હંગામો કરેલો આ શિક્ષકોના જે રિઝલ્ટ હતા એનુસંધાન એના અનુસંધાને સવારમાં ચર્ચા થઈ જે ફયાજ પટેલ કરીને જે શિક્ષક હતા જેમને અત્યારે સૌથી વધારે તકલીફ હતી આ બાબતે કારણ કે એમના વર્ગના અંદર છાસઠ છોકરા હોય તો એમાંથી ત્રેસઠ પાસ થયેલા એવી જ રીતે ક્લાસ વાઇઝ જો આપણે સંખ્યા જોઈએ તો સિત્તેર કે સાહીઠ કે સિત્તેર છોકરાઓનો ક્લાસ હોય એના અંદરથી કોઈ છોકરું ટ્રિપલ ફિગરમાં પાસ થયેલું ન હતું એટલે એમને પેલું એમને લોઅર ક્લાસ આપવાની ચર્ચા થઈ હશે સ્કૂલના પ્રિન્સિપલ અને સુપરવાઇઝર સાથે સ્કૂલ ના અંદર કે તમને હવે જે હાયર ક્લાસ આપેલા એના બદલે લોઅર ક્લાસમાં માં તમને મૂકીશું કારણ કે આ વર્ષે અમે ઘણા નવા શિક્ષકોની ભરતી કરી છે જે લોકો ફૂલી ક્વોલિફાઈડ છે એ લોકો એમની માસ્ટર્સ ડિગ્રી અને બીએડ નું જ્ઞાન ધરાવે છે એટલે ઇનસિક્યોરિટી ના ભાગરૂપે આ એક આ પ્રકારનો માહોલ ઉભો કરવામાં આવ્યો અને મેનેજમેન્ટ ઉપર દબાણ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તમે જે શિક્ષકોને છૂટા કરો છો એમને દેખીતમાં નોટિસ આપો છૂટા કરવાનો કોઈ પ્રશ્ન જ નથી કારણ કે એક પણ શિક્ષકને આ ચાલુ એકેડેમિક વર્ષમાં જેમનું પરિણામ આવ્યું છે એમને કોઈને નોટિસ સુદ્ધા આપવામાં આવી નથી જો આવી હોય તો એમની પાસે એની કોપી હોય જ યા એમને રિસ્યુ સાઇન સાથે એમને લેટર મળ્યો જ હોય માત્ર ને માત્ર એમને એક વર્ગખંડમાંથી બીજા વર્ગખંડમાં ભણાવવા જવાનું છે એટલું જ કહેવામાં આવ્યું કે તમે ફોર એક્ઝામ્પલ કે દસમા ધોરણનો કે નવમા ધોરણના ક્લાસમાં ભણાવતા હોય તો એના બદલે તમારે અત્યારે છઠ્ઠા ધોરણમાં કે સાતમા ધોરણમાં ભણાવવું પડશે તો આની કેટલીક આડઅસરો થાય એવી હતી એમના પ્રોફેશનલ કેરિયર પર કારણ કે કોઈ ટીચરોની એક માનસિકતા હોય છે કે દસમા ધોરણમાં ભણાવતો હોય કે બારમા ધોરણમાં ભણાવતો હોય તો એમનો મેઇન ઉદ્દેશ મારા પ્રમાણે હું એવું નથી કેતો કે દરેક શિક્ષક એવો હશે પણ એમનો ટ્યુશનના જે ટાર્ગેટ હોય એના પર કદાચ એની અસર પડી હોય અને એના કારણે આખું આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગે છે Okay